નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આજના દિવસે એટલે કે છ મેના દિવસે જે ipo ઓપન થયો છે તેના વિશે. ipo નું GMP આપણને હાઈ જોવા મળી રહ્યું છે, તો લિસ્ટિંગ ગેઇન પણ રોકાણકારોને હાઈ જોવા મળી શકે છે. તો આ ipo વિશેની તમામ માહિતી, જેમ કે પ્રાઇસ બેન્ડ શું છે, ipo કેટલા સાઇઝનું છે અને lot size કેટલી છે શેરોની, એના વિશે વાત કરીએ. સાથે સાથે જોઈએ કે ipo શેર બજારમાં લિસ્ટ થશે ક્યારે અને રોકાણકારોએ આ ipo માં પૈસા લગાવવા જોઈએ કે નહીં, એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આજથી શરૂ થનારા સપ્તાહમાં ipo માર્કેટ ઘણું ગુલઝાર રહેવાનું છે. આ સપ્તાહમાં indegene limited, પછી ટીબીઓ ટેક, આધાર housing finance, Winsol engineer refractory shapes, final listing technology, silk flash polymer India, T G I F agro business અને એનર્જી મિશન મશીનરી ઇન્ડિયાના ipo લોન્ચ થશે. આ ઉપરાંત ચાર કંપનીઓના ipo શેર બજારમાં ડેબ્યુ કરશે. ઇન્ડિજેન લિમિટેડના ipo ના શેરોએ ઇસ્યુ ઓપન થતા પહેલા ગ્રે માર્કેટમાં તોફાન મચાવી દીધું છે. ઇન્ડિજેન ipo ના શેરો અનલિસ્ટેડ માર્કેટમાં અઠ્ઠાવન ટકાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. એટલે આપણે આજનો ipo છે ઇન્ડિજેન લિમિટેડનો ipo, તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. indegene limited આ ipo દ્વારા શેર બજારમાંથી અઢારસો એકતાલીસ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. આ ઇસ્યુમાં કંપની સાતસો સાહીઠ કરોડના એક કરોડ અડસઠ લાખ ચૌદ હજાર ઓગણસાઠ શેર બહાર પાડશે અને કંપની વર્તમાન રોકાણકારોને એક હજાર એક્યાસી પોઈન્ટ છોતેર કરોડના બે કરોડ ઓગણચાલીસ લાખ બત્રીસ હજાર સાતસો ને બત્રીસ શેર ઓફર ફોર સેલ હેઠળ વેચશે. એટલે કે ફ્રેશ ઇસ્યુ પણ રહેવાનો છે અને ઓફર ફોર સેલ હેઠળ બંને દ્વારા કંપની ipo ના શેર બહાર પાડવાની છે. રિટેલ રોકાણકારો આ ipo માં છ મે થી આઠ મે સુધી રોકાણ કરી શકશે. એટલે ipo આજથી ઓપન થઈ આઠ મે સુધી ઓપન રહેવાનો છે. તેર મે ના રોજ કંપની શેર બજારમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થશે. એટલે કે મેઇન બોર્ડ ipo છે, એનએસઈ અને બીએસઈ બંને જગ્યાએ ipo લિસ્ટ થવાનો છે. ઇન્ડિજેન લિમિટેડના ipo માટે ચારસો ત્રીસ રૂપિયાથી ચારસો ને બાવન રૂપિયા પ્રતિ શેર કંપનીએ પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. એક લોટમાં તેત્રીસ શેર છે, એટલે કે તેત્રીસ શેરોની lot size છે. જો કોઈ રોકાણકાર માત્ર એક જ લોટમાં બીડ કરે છે તો તેણે ipo માં ચારસો બાવન રૂપિયાના ઉપલા પ્રાઇસ બેન્ડ મુજબ ચૌદ હજાર નવસો સોળ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે રિટેલ રોકાણકાર મિનિમમ તેર લોટ, મેક્સિમમ તેર લોટમાં એટલે કે ચારસો ઓગણત્રીસ શેર માટે અરજી કરી શકશે. આ માટે રોકાણકારે અપર પ્રાઇસ બેન્ડ મુજબ એક લાખ ત્રાણું હજાર નવસો આઠ રૂપિયાનું રોકાણ કરવું પડશે. એટલે કે મેક્સિમમ તમે તેર લોટમાં અરજી કરી શકો છો, ન્યાનો આપણા જેવા રિટેલ રોકાણકાર. અને પ્રાઇસ બેન્ડ રાખી છે ચારસો ત્રીસ થી ચારસો બાવન રૂપિયા. પછી આપણે ipo ના GMP એટલે ગ્રે માર્કેટ પ્રીમિયમ વિશે વાત કરીએ તો ગ્રે માર્કેટ પર નજર રાખવાની રાખવાની વેબસાઇટ ચિત્તોડગઢ ડોટ કોમ ના અનુસાર indegene ipo અનલિસ્ટેડ માર્કેટમાં અઠ્ઠાવન ટકાના પ્રીમિયમ એટલે કે બસો બાસઠ રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. આ હિસાબથી ઇન્ડિજેન લિમિટેડના શેર સાતસો બાર રૂપિયા પ્રતિ શેર પર લિસ્ટ થઈ શકે છે. એટલે જો કોઈ રોકાણકાર ઓછામાં ઓછા એક લોટમાં ચૌદ હજાર નવસો સોળ રૂપિયા લગાવે છે તો તેને આઠ હજાર પાંચસો એસી રૂપિયાનું લિસ્ટિંગ ગેઇન મળવાની શક્યતા છે. પણ GMP એ ફક્ત ફક્ત GMP એ જોઈને જ રોકાણ કરવું નહીં, કંપની બીજી ડિટેલ પણ ચેક કરીને જ રોકાણ કરવું. GMP ઉપર નીચે થતું રહેતું હોય છે. જે લોકો ipo માં રોકાણ કરે છે તેમણે એક વાત યાદ એક વાત યાદ રાખવી કે કોઈ પણ શેર ગ્રે માર્કેટ પ્રમાણે શેર બજારમાં લિસ્ટ થાય તે જરૂરી નથી, એટલે કે GMP ચાલુ છે એ પ્રમાણે જ લિસ્ટ થાય એ પણ જરૂરી નથી. IPO ના શેરનો GMP સતત વધતો અને ઘટતો જતો હોય છે, તેથી એ જરૂરી નથી કે જો કોઈ ઇસ્યુના ગ્રે માર્કેટમાં પ્રીમિયમ પર ટ્રેડ થઈ રહ્યા હોય તો તે પણ શેર બજારમાં પ્રીમિયમ લિસ્ટેડ થાય. તેની સૂચિ ડિસ્કાઉન્ટ પર પણ હોઈ શકે, એટલે કે પ્રીમિયમ પર ગ્રે માર્કેટ લિસ્ટિંગ તો જોવા મળતું હોય આપણને, પણ લિસ્ટ થતી હોય કંપની ડિસ્કાઉન્ટ ઉપર, અને કોઈ કંપનીનો ગ્રે માર્કેટ ડિસ્કાઉન્ટ પર ચાલતું હોય પણ કંપની પ્રીમિયમ પર પણ લિસ્ટ થઈ શકે છે. એટલે GMP ધ્યાન રાખીને ક્યારે રોકાણ ના કરવું જોઈએ. પછી મિત્રો, આ IPO ની આપણે બેઝિક ડિટેલ એટલે કે IPO ક્યારે લિસ્ટ થવાનું છે, અલોટમેન્ટ ક્યારે મળવાનું છે એના વિશે પણ વાત કરીએ. તો મિત્રો, IPO ઓપન થાય છ મે, આઠ મે ક્લોઝ થવાનો છે. બે રૂપિયાની ફેસ વેલ્યુ છે, ચારસો ત્રીસ થી ચારસો બાવન રૂપિયા price band છે, તેત્રીસ શેરોની lot size છે, અઢારસો એકતાલીસ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયાનું ટોટલ ઇસ્યુ છે. એમાંથી ફેસ ઇસ્યુ સાતસો સાહીઠ કરોડ રૂપિયાનો અને ઓફર ફોર સેલ એક હજાર એક્યાસી પોઈન્ટ છોતેર કરોડ રૂપિયાનો છે. એમ્પ્લોયમેન્ટ ડિસ્કાઉન્ટ ત્રીસ રૂપિયા પ્રતિ શેર. ઇસ્યુ ટાઈપ છે બુક બિલ્ડ ઇસ્યુ, એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ લિસ્ટ થવાની છે. પછી વાત કરીએ કે અલોટમેન્ટ થવાનું છે નવ મે ના દિવસે, રિફંડ મળી જશે દસ મે ના દિવસે. શેરધારકોને IPO મળ્યો છે એમને દસ મે ના દિવસે જ ક્રેડિટ થઈ જશે એમના ડીમેટ એકાઉન્ટમાં શેર. લિસ્ટિંગ થવાની છે તેર મે ના દિવસે. તો મિત્રો તો મિત્રો આ વિડીયોમાં વાત કરીએ આપણે indegene IPO વિશે, જે ઓપન થાય છ મે, ક્લોઝ થશે આઠ મે ના દિવસે અને લિસ્ટ થશે શેર બજારમાં તેર મે ના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.